સાંઈધામના પવિત્ર સ્થળ ઉપર મોગલધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે યોજાયેલ આજના પત્રકાર મિત્રોના સન્માન સમારંભમાં ઉપસ્થિત પૂજ્ય ભક્તિરામ બાપુ, એવા જ આપણા વિસ્તારના ગઢિયાના મહંત હર્ષદગીરી બાપુ, ઉપસ્થિત આપણા વિસ્તારના જાગૃત ધારાસભ્ય જયભાઈ કાકડિયા, એવા જ સહકારી આગેવાન જયંતિભાઈ પાનસુરિયા, ભાઈ શ્રી સાગરભાઈ, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુકેશભાઈ, મહામંત્રી મુકેશભાઈ, ઉપસ્થિત ચલાળા નગરપાલિકાના પ્રમુખ ભૈલુભાઈ, નગરપાલિકાના પૂર્વ ઉપાધ્યક્ષ જયરાજભાઈ, ચલાલાના વેપારી આગેવાન મહેન્દ્રભાઈ, તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન બાબાભાઈ સહિત પત્રકાર ભાઈ શ્રી પ્રતાપભાઈ, રાજકોટથી પધારેલા ગમદેવભાઈ, જેમણે આ સરસ સંકલન કર્યું છે પત્રકાર કરવાનું, એવા ભાઈ મારા મિત્ર રાજુભાઈ જાની અને લલિતભાઈ અને આ બધા જ સન્માનીય, આદરણીય અને મારા વાલા મિત્રો પત્રકાર ભાઈઓ. પત્રકાર મિત્રોનું સન્માન એક સમાજ માટે ખૂબ સારી વાત છે, કારણ કે અને હું એ પૈકીનો એક વ્યક્તિ છું. હું 1995-96થી પત્રકાર તરીકે હું કાર્યરત હતો, આપ સૌની જેમ જ. અકિલા દૈનિક, વેસ્ટર્ન ટાઈમ્સ, ન્યૂઝ લાઇન અને મારું પોતાનું છેલ્લે સમય સમયની વાત છાપું વીકલી ચાલુ કરેલું અને તમારી પૈકીનો જે કાર્યકર્તા છું, વ્યક્તિ છું અને આજે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે કામ કરી કરીને આજે અધ્યક્ષ તરીકેની મને જવાબદારી આપી છે. એમાં હું જો કોઈ યશ કલગી આપતો હોય તો પત્રકાર તરીકેની મારી કારકિર્દીને હું આપું છું. ભાઈ પ્રકાશભાઈ કારિયાએ જે રીતે વાત કરી એ મુજબ પત્રકારથી સમાજમાં ઘણા અવગુણો દૂર થતા હોય છે અને એ પત્રકારો મિત્રોની જવાબદારી હોય છે. આપણા દેશમાં જોઈએ, મહાત્મા ગાંધીથી લઈને જે રાજપુરુષો હતા, આપણા પ્રથમ વડાપ્રધાન પણ આપણા પત્રકાર મિત્ર તો હતા અને છેલ્લે આપણા અટલ બિહારી વાજપેયી હોય તે પણ પત્રકાર હતા. લાલા લજપતરાય આપણા દેશના જેમણે આઝાદી માટે ખૂબ મોટું યોગદાન આપ્યું છે, તેઓ પણ પત્રકાર હતા. એટલે પત્રકાર તરીકેની ભૂમિકા જાહેર જીવનમાં ખૂબ અગત્યની હોય છે.
રાજકીય કાર્યકર્તા, સામાજિક કાર્યકર્તા સમાજમાં રહીને કામ કરતા હોય છે, ત્યારે પત્રકાર મિત્રો આ કામને ઉજાગર કરવાનું કામ કરતા હોય છે. એટલે આ ત્રણેય મિત્રોનું સંકલન થાય, જેને કારણે સમાજ ખૂબ સારી રીતે અને શ્રેષ્ઠ રીતે ચાલતો હોય છે. ત્યારે આ સંસ્થાએ પત્રકાર મિત્રોનો જે સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે તેમને હું હૃદયપૂર્વક ફરી વખત અભિનંદન આપું છું. અને આ બધા જ મહામૂલા પત્રકારોને ભેગા કરવા પણ હેલા નથી. આજની આ કાર્યક્રમમાં જિલ્લાભરના બધા જ પત્રકારો ઉપસ્થિત રહ્યા છે. ન્યૂઝ ચેનલથી લઈ સાપ્તાહિક ન્યૂઝપેપર સાથે સાથે દૈનિક સમાચાર પત્રોના બધા જ પત્રકાર મિત્રો ઉપસ્થિત છે. અને પત્રકાર હોવું એ પણ ખૂબ મર્દાનગી ભરી વાત છે. કોઈ પણ ન્યૂઝને તમે છાપામાં આપો અને તમારા ન્યૂઝને કારણે તમારા પાંચ મિત્રો વધે, પણ સામે સાત દુશ્મનો પણ ઊભા થતા હોય છે. અને એમનો નમૂના રૂપે હું પણ પત્રકાર હતો ત્યારે પણ મને બે ત્રણ વખત મારી સામે એવી ખૂબ જ વિટંબણાઓ પણ આવેલી ન્યૂઝ છાપવાના કારણે. સાતા જ્યારે આપણે ન્યૂઝ આપતા હોય છે ત્યારે આપણી સામે માત્ર વખાણ કરવા માટે 100 લોકો હોય, પણ એની સામે 150 લોકો આપણી સામે પણ થતા હોય છે. ત્યારે આ બધું સંકલન કરી અને આપણે સમાજની વચ્ચે રહેવાનું હોય છે. ત્યારે ફરી વખત આ બધા જ પત્રકાર મિત્રોને હું અભિનંદન આપું છું. આપ આપના કાર્યમાં ખૂબ આગળ વધો અને સમાજના સારા કાર્યોને ઉજાગર કરતા રહો એવી અભ્યર્થના સાથે આજના કાર્યક્રમમાં અમને બોલાવી સન્માનિત કર્યા તે બદલ આયોજકોનો હૃદયપૂર્વક આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.